જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે કિયા સેલ્ટોસ લઈને આવ્યા છીએ. કિયા સેલ્ટોસ વેચી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે કિયા સેલ્ટોસ વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સનરૂફવાળી ગાડી લઈને આવ્યા છીએ. એકદમ નવા જેવી ગાડી છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. નવા જેવી મોડલ છે. બે હજાર બાવીસનું મોડલ છે. વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે સનરૂફવાળી ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, Kia Seltos S T X plus M T version રહેશે, ડીઝલ એન્જિન કાર રહેશે, સનરૂફવાળી ગાડી છે, વ્હાઇટ કલર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સનરૂફવાળી કિયા સેલ્ટોસ વેચવાની છે. રજિસ્ટ્રેશન વિશે વાત કરી દઉં તો જીજે પંદર વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. બે હજાર બાવીસનું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. અને આ મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ખાલી સત્યાવીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જેન્યુન કિલોમીટર રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો કિયા સેલ્ટોસ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. મિત્રો, એકદમ નવા જેવી કન્ડિશન છે, શોરૂમ કન્ડિશન ગાડી છે. કિયા સેલ્ટોસ વેચી દેવાની છે, સનરૂફવાળી ગાડી છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની હોય ને તો ખાલી સત્યાવીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર, શોરૂમ કન્ડિશનમાં ગાડી રહેશે. મિત્રો, તમારે કિયા સેલ્ટોસ ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી આ કિયા સેલ્ટોસ તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. તમે રૂબરૂ વલસાડ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીનો વીમો પણ શરૂ છે. અને હા મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ કામ કરાવેલ નથી, એક પણ રૂપિયાનો કામ કરાવેલ નથી. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી રહેશે. કિંમત ફોન પર થઈ જશે. અને આ મિત્રો, ગાડી પર લોન કરવાની હોય તો લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.